નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ હિરજી ખારજિયો અને માંગિયા ઢોલીનું ધીંગાણું વિશેની વાત. સો સવાસો વર્ષના વહી ગયેલ કાળને ટાણે એ ઝાલાવાડની જિલોરી ધરતીમાં ભરવાડુના સાતેક બાળાવરની જાનુ માથે આઠેક લૂંટારૂ ત્રાટક્યા છે. કોરાકટ દિસતા ઝાલાવાડ પંથકમાં એ કાયલા અને છાબલી આ બે ગામ સાત સાત ગાવને અંતરે વસ્યા છે. ભરવાડના સોએ ઘર છે, ત્યાં માંડવા પણ રોપાણા છે ને પરગણાના પચીસેક બાળવર આજ છાબલીની જાડી જાનુ સાથે એ લગ્નના માયરામાં આવી નાની નાની લાડીને પરણવાના છે. કાયલાથી સાતેક બાળાવરની જાનુ હિલકોરા લેતી છાબલી જવા ગાડે ચડી રહી છે. સાતેક જાનુના સાત ગાલાની હેર લાગી ગઈ છે. સાતેયમાં એક એક બાળવર છે. લાંબા રાગે ગાણા ગાતી એ કુંજડિયું જેવા ગળા વગડો ગજવી રહ્યા છે. દસ જાનડિયું વચ્ચે બેઠો બાળોવર બાપડાને લગ્નનો લાવો જીવનમાં કેવો મીઠો હોય એ જાણવા જેટલી એની ઉંમર નથી. કોક લાડો તો માંડ બોલતા શીખ્યો છે. એ નાનો વર કદાચ વિચારતો હશે કે આ બધો તાઇફો શાનો માંડ્યો હશે. આવી બાળી ઉંમરમાં સાતેય વરરાજા પદમણી પહેણવા જતા હતા. તપતા સૂરજના તાપથી ઝૂલ્યુમાના આભલા ચળકી રહ્યા છે. ભરવાડુના ભાતીગળ રંગબેરંગી લુગડાથી વગડો વરવો દિશે છે. ગળામાંથી નીકળતા એ ગાણા એ વેરાન વગડાને ગુંજતો કરી દીધો છે. અને કેવા ગાણા ગાય કે મોર જાજે હું ગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, હે મોર જાજે. આમ લગ્ન ઉમંગના હિલોળા હાલે છે. આમ વગડો વિધતી જાન આગળ વધે છે. કારેલાથી બે ગાવ પંથ કપાયો હશે. વચ્ચે ખારોડ નામે ઉજ્જડ વગડો આવ્યો. ખારડનો ટીંબો વળા વટાળીને ગાલા ઓલીમોર નીકળી ગયા અને બુકાની બંધ આઠેક ધાડપાડું ભૂખ્યા ડાહ થઈ જાનુ આતરી આડા ઊભા રહ્યા. વરવો દિસતો વગડો વેરાન થયો. ગાણાથી ગુજતી વનરાય થડકી જાનડીઓના હૈયા થડથડ થડકી ઉઠ્યા. લૂંટારાને દેખી જુવાન જાનૈયાવની જુવાની લજામણીના છોડની જેમ એ ચીમળાઈ ગઈ. નાગી તલવાર જોઈ હેબતાઈ ગયા, જીભું સિવાઈ ગઈ. એક માંગ્યો જ આજાજી કરતો હતો, બાપ લૂંટારો આ તો બા બાળાવરની જાનું જવા દો. તું ચૂપ માર, તું તો દાડી ડીપી જાણે, તુથી તલવાર ન જલાય, નકામો ગુડાઈ જઈશ. એક જણ માગ્યા ભણે ફર્યો.
પણ માંગ્યો મક્કમ છે. બાપ, કુંવારી જાનું લૂંટતા પાપ લાગે છે, માની જાવ, નકર ઢોલ હસકાવી એ ચૌદશના ભરવાડ ભેળા કરીશ. એક જાણે જણે માંગિયાનો ઢોલ આંચકી લીધો અને પહેલા ગાડાના વરાજાના ઘરેણા ઉતારી લીધા. માંગ્યો આડો પડ્યો પણ ધક્કો માર્યો. હાળા નહીં માને એમ વિચારી માંગ્યો એ અધ ખેતરવા છેટે આવતા એ ગલઢેરાને ખબર દેવા દોટ મૂકી. એક હાથે દાડી, બીજા હાથમાં પોતળી, દાંડી ઊંચી કરી ઊંચી કરીને મંગીએ બૂમ પારી, દોડજો હિરજી ભા, લૂંટારું ભરવાડની જાનનો મોવડી હિરજી ખારજ્યો કેડ બાંધી દોટ મૂકી. તેને લાકડી વીજવાનો મોકો મળ્યો છે. આ ઝાલાવાડમાં હિરજી લાકડિયા તરીકે પંકાતો તેની લાકડીની રમત એ જોવા એ ધ્રાંગધ્રાના રાજ સાહેબ નોતરું આપી એની આવડત માથે આફરીન થઈને ઇનામ આપેલું ને પાઘડી પહેરાવી હતી. આવો હિરજી ખારજિયો અવસ્થાએ પહોંચતા વીસ વર્ષથી લાકડી ફેરવી નથી. આજે એ પ્રસંગ ઊભો થતા હૈયામાં અદમ્ય આનંદ અને ક્રોધની મિશ્ર લાગણી થઈ આવી હતી. એંસી વર્ષની ઉંમરે આખરી લાકડી એ વીજવાનો જાણે ઉમંગ ઉભરાતો હોય એમ હરણ ફાળે દોટ દીધી. જોતા જોતામાં જાનને આંબી ગયો. હતમારી માને પછું તમારીના ચોરટા ખારજિયાની જાનું લૂંટી એ એમના આમ વહી જાવ તો હું હીરજીની લાકડી માથે મોકો લોકો થૂકે. અને ખારજીયા લાકડી વનના ઘરેણા લૂંટતા એકને માથે ઝાટકી ઢીમ ઢાળી દીધું. ત્યાં બોકાનીવાળાએ હીરજીબાને કુડાળે વચમાં લીધો અને હીરજીએ લાકડી વીજવા માંડી. તલવારોની તાળીઓ પાડી ઝાટકા ખાળતા એ હીરજીબા ઘડીકમાં ઘૂંટણે તો ઘડીકમાં એક પગે ચોરટાને થકવી રહ્યો છે. આઠની સામે એકને ઝઝૂમતો જોઈ એ મંગીએ જાનાના જુવાનોને કહ્યું, ભલા માણા, હું હું જોઈ રહીએ દા ન વળે, જુવાની ઉજળી કરી નાખો, પણ ફડક ખાઈ ગયેલા જુવાનોનું પેટનું પાણી ન હલ્યું. ભાઈઓ, હીરજીબાને કાંઈ થશે તો જાણજો, સાતે જાનુને વધેરી ચોરટા મુદ્દામાં લઈ જશે, તમારી માથે લોકો થૂકશે. પણ કોઈ ફેર ફેર ના પડતા મંગીએ ગાડાનું આડું કાઢી એ ધીંગાણામાં કૂદી પડ્યો અને બે જણને ઠાર કર્યા. તઈ પાછળથી ઘા પડ્યો અને મંગિયાનું માથું ફાટ્યું. તઈ ધીંગાણામાં રંગ દાખવતા ખારજિયાની આંખોમાં એ ખન્નસ ભરાણું. એના દિલમાં થયું, કાળો કામો થઈ ગયો બાપ, ભરવાડ કોમને માથે મેણું લાગ્યું.
વવાયાનો જાનો ગયો. ખારજિયો એની કાયાનું રક્ષણ કરતા એ મંગિયાનું માથું ફોડનાર માથે લાકડી ચીકોટી એક ગાયે રામ રમાડી દીધા, બીજાને ઝાટકી ઢીમ ઢાળી દીધું. પણ વૃદ્ધ કાયાનું કોવત એ ઓસરતા લાકડી વીજવામાં ફેર પડે છે ને એક ચોરટે બાવડા માથે ઘા કર્યો, હાથ કપાઈ ગયો. લૂંટારુએ વૃદ્ધને તલવારનો લબરકો લઈ લીધો અને હીરજીભાને પડતા જોઈ ઊભેલા એ પચીસ ભરવાડ જુવાનો તૂટી પડ્યા ને ધીબેટવા માંડ્યા ને લૂંટારુના રામ રમાડી દીધા. તઈ છેલ્લી પળોએ જીવને રોકી રાખેલ હીરજી ખારજિયો અને મંગિયો ઢોલી મળતા મળતાય એ મરકી ગયા. હસતે મોઢે વીરગતિ પામ્યા. રંગ ખેલે વીરલા તીદી કુંવારા જે પરણે, મોત મીઠું માંગતા ભડકોક વીરગતિ શરણે. ભડ ભડવીર હીરજી સંગ ઢોલી માંગ્યો એ ધીંગાણે ધ્રણ ધણધણી બહુ રંગ રમ્યો. ખારજિયો આવા નરવીરોના કાળની વાતને હૈયામાં સઘરી રહેલ વીરતાની એ સ્મૃતિરૂપ એ મંગિયા ઢોલી અને હીરજી ખારજિયાની ખાંભિયું કારેલા છાબલીની સીમમાં હજી આજે એ અડીખમ ઊભી ઊભી વાતની સાક્ષી પૂરે છે અને ભરવાડ લોકો આ ખાંભીઓને એક સાથે પૂંજે છે ને તેલ સિંદૂર ચડાવે છે. આ ખાંભીઓને ન્યાન્યા મામા તરીકે એ ઓળખાય છે. આ એ જ નરવીરોના એ પાળિયા છે. આ જગ્યા ચાર ગામના સીમાડે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.